હો AK47 સદીની સરકાર.
કંટાળી ગયો છો, ફરવા જવું પડશે અને બધાને ફરવા લઈ જાવ. હું યુપી, બિહાર બધા ફરું છું ને સાલું હું કાંઈ ખબર પડતી નથી. अब तो सबको फरने के लिए ले जाने पड़ेगा क्योंकि मैं बिहारी जंड हूँ। मैं बिहारी जंड सबको फरने ले जाऊंगा और सबको डराऊंगा। कुछ तो करना पड़ेगा। साले ये डरते नहीं है, गुजराती लोग हैं ना, सब डरते नहीं है। कुछ तो करना पड़ेगा मेरे को।
પેલું કોણ આવે?
એ રહ્યો પેલો જુહાજી ભોણો હ.
છે જુઓજી?
આપણા ગામમાં રહે ને આપણા જુહાજી.
હા હા હા.
એમ ભોણો થાય રે. એ ભોણો ને, અને તમને ખબર એના આગળ તું તો જ્યાં અઠવાડિયે રાતે જુહોજી અહીંયા ભૂંડિયો કાઢવા જતા.
શું દીધું? રાતે?
રાતે જતા, રાતે 12 વાગે, એક 12 વાગ્યાની.
ઓહો, ક્યાં છે તમે?
એમાં ચિયા છે તમે કરો, આપણે પેલા ઉંદરે ખેતર છે ને, ઈ લઈ જતો.
ઓ પેલા ભૂતવાળા ક્ષેત્રમાં.
હું ત્રણ ખેતર લઈ જતા, પણ ઊંધું મારીને આવે બધું.
ઓ
એ રે જુહોજીને ખબર પડે ને, ભોણા લઈ જાવ છો.
અલ્યા ભોણ ના લઈ જવાય યાર,
ના જ લઈ જાવ, પણ એ જુહોજીનું કહેવું આમાં ના આગુ બહુ થઈ ગયું, થઈ જઈને થઈ ગયું.
કોઈ આગુ પાછું થાય તો. શું થયું?
એ ખબર નહીં, જન વર્ગ્યો હ એ ભોણા ને એ ઓવો જન વર્ગ્યો એવા નાટક કરે ને તમે કે આવા નાટક કરો.
કોણ? પેલા ભોણા જન વળગ્યો? કેવો નાટક કરો પાછો?
હા, એ એક આટલે ખાલી જોઈને નાટક જો ખાલી તું આ એક આબા દે ખાલી જો આવે એટલે નાટક કરે રે.
કેવો નાટક કરે? આમ લોબો થઈ જાય?
લોબો આરોટી નાખવા ભટ લઈને.
ઓહો,
અને આ શું કરે ખબર? ગોડો છે ગોડો, એવું કરે જંડ અને હિન્દી ફારે એવી પીને તો આપણને કોઈ કોઈ નહીં પડતું.
ગોડો થઈ જાય. હપું તો મારા જ નહીં આવતું આપણે.
મારવાની આ તો પણ ગોડા ચાળા બહુ કરે.
બરોબર. પેલા આપડે પેલા ભૂતવાળા ક્ષેત્રમાં વાજ્યું તો પેલા આયા તો તેલકુવા વાળા ઈવાનો
ઓહો, બિહારીઓ ચિયો, બિહારી જનવર ગયો એનો પાવ બિહારીઓ.
બિહારીઓ જન. ઓહો,
અને હિન્દી એવી ફાળે એવી ફાળે ને આપણે હુચકો પડે એવી નહીં કે.
અને પેલા આપડે મોરી તેલકુવા વાળા પેલો બોમ્બ ફૂટ્યો ને મરી ગયા રે.
ઓહો, પેલો બૂમ લઈને ફૂટે તો ને એ રે.
ઓહો, પેલો બૂમ ફૂટે.
ઓહો, બૂમ ફૂટે એટલે જ નતા એમાં પેલો કયો બિહારીઓ મરી જતો એ રે ચિયો ને એ રે વર્ગ્યો હોય ને એ રે જ આવી ગયો લાગે મને, એવું જ લાગે.
હા હા હા. ઓહો, અને એ આપડે ભોણાનામાં આવી ગયો.
એ પણ તો જમ એ ભાઈ યોને જોવાજી ભુવા અને ભુવા કર્યા એ કોઈ કે જતો રહ્યો જતો, પણ મને નહીં લાગતું કે જ્યો છે નામ.
હારું, આમાં જવું કાઠો હે તો. અલ્યા એને 17 ગણું આલુ ઉપર.
આલુ તો પર સાચી વાત, પણ એમાં જુહાજી ખબર પડી જો ને બધી. જુહાજી તો કોઈ ખબર પડી નહીં. આ લઈ આવી ગઈ
એ તો હે પેલા બિહારીઓ તો મચ્છી ને બચ્છી માગી.
મચ્છી ભાત ને કુવા પર પડી કબૂતરો ખાઈ જોઈ.
ઓહો, આમાં એવું બધું આપડે લાઈ ને હા ગો
તાન ના ચાલે ને હમણાં કોઈ કાઢવો તો પડશે ને. તું બોલે ને એમાં તું આવી ગયો હોય, પણ આમાં ખાલી જોઉં આ આવો કને એ જ છે, એકણા જ આવશે આપણા જોડે.
તો આ પેલો આવે. હા હા, હું નહીં કેસ કરું.
બોલે
तो चले बिहारी है, हम तो चले बिहारी है, क्या करे हम है बिहारी।
જો જો ખાલી જો છું કે હ
ओ मामा क्या है, मजा में है?
જો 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 એ બે હોય બે, તું હોય બે, હવે તું હોય બે.
હા બે હું
મામા, આપણે ફરવા જવાનું છે.
હા. ફરવા, સાચી વાત. શી જગ્યાએ જવાનું?
બિહાર.
અરે આ તો બિહાર કે હે યાર.
બિહાર. ઓહો, જોયું હોય કોઈ બિહાર જોયું હોય તમે?
અરે મામા,
બિહાર જોયું હતી એ?
तुम रुको रुको.
એ જો આ શું બોલે હો, જો શું બોલે, જો જો જો
मामा, आप रुको, इधर आओ, मेरे पास आओ.
તો હિન્દી બોલે, ગુજરાતી બોલે.
I am Bihari Jan.
જો જો જો,
ઓ ઇંગ્લિશ ટોકા હતો.
ઇંગ્લિશ ફોકસ છે ને, આપણે હું જ કોઈ પડાયું નહીં આમાં તો.
मामा, तुम रुको.
જો જો જો, આ જો જો શું બોલે તું ખાલી જો.
જોર બોલો હો, બોલો તો.
I am ગીત ગાઈંગ, I am ગીત ગાઈંગ.
ગા
આઈ તુમ ગીત ગાઈંગ
હા, ગાઈંગ.
તું ગાય, તું ગાય.
ગાઈંગ.
મોમા મારા જાજા,
જો આ તો મારું નામ નહીં કે હ, આ તો મારું જ કે ડાયરેક્ટ.
ઓ મામા તમને ક્યાં જા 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 કવન ક્યાં જા.
મોમા મારા જાજા, અમારી મોનાલિસાને કહેજો મને મળવા વેલી આવે.
અરે આ તો કે જો, અરે મને મોનાલિસા કે.
મામા મારી
ઓ
હા,
મોનાલિસાને કહેજો કે મળવા વેલી આવે રે.
આ તો જો મને કેવું કે. હા
I am ફરિંગ, I am Bihar જાઈંગ. અરે અરે મામા, ઈકન કરો, બેહો બેહો, તમે ઈકન ચમ જતા રહ્યા?
હા, ના બે હું મારા તારા જોડે.
ચમ મામા?
હું તો ઘડીકમાં બદલાઈ જાઉં ભાઈ.
ના બાપ ના, તારા જોડે બે.
ચમ મામા, આવું નહીં હોય.
ના ના, હાલ મને તું શું કહેતો તું?
હા,
મોનાલિસા મોનાલિસા કહેતો હતો.
મોનાલિસા કરતો હતો.
અરે મામા, હું મોનાલિસા છે, મોનાલિસા.
મને હું ખબર, તું મને કે મોનાલિસા મોનાલિસા.
તું કે મારા બિહાર જવું હન, મોનાલિસા લેવી હન.
હા,
અરે એવું કહેતો હું મામા?
હું તું જ કહેતો તો, તું જ.
અરે મામા યાર, હું તો ઓળખતો જ નહીં મોનાલિસા.
મને હું ખબર, તું મને કહેતો કે મોનાલિસા મોનાલિસા, મોમા માર મોનાલિસા મોનાલિસા કરતો હતો.
હા
I am Bihari.
જો બદલી ને
I am Monalisa.
બદલી વાળું.
कुम का मेरा
એ
તુમ કામેરા.
कुम का मेरे में हम गए थे, वहां पर मिले थे हम.
લાગે મારા તેરો છે.
આ શું બોલે છે પણ?
અરે મામા, તમે કેમ મારાથી જુદા જતા રહો યાર?
પણ તું તો ચેવું કે મને?
પણ
શું થયું મામા? બેહો બેહો, આપણે ફરવા જવાનું.
ના મારે ભાઈ નહીં બે તારા જોડે.
ચમ?
ના ભાઈ, આપણે તારી શેટા બરાબર, આટલે બરાબર ઉભા રે.
એ મામા, બેહો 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 યાર, યાર મારા કેમ છેટા જતો રહો?
એ માને બે ના મમ્મી
બેહો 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 બેહો.
બેહો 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 બેહો. જમીનના પૈસા બહુ આવ્યા છે અને આપણે જો જે ભાઈબંધો હોય આપણા
બરોબર.
હમ હા, સ્કોર્પિયો કર્યો.
ઈવન બધું કહેજો, આપણે સ્કોર્પિયો ગાડી કરી છે. સ્કોર્પિયો અને બે થાર કરી છે.
ઓહો, ના મારે તારા જોડે નહીં, મારે તો ભાઈ બધા વચ્ચે બધા ભેગા આપડે તો હું તારા એકલો નહીં.
થારમાં મામા આપણે બે જ. હા હા. I am Monalisa आएंगी हमारे साथ.
હા, આ તો જો મને મોનાલિસા મોનાલિસા કરે જોઈએ, મને હું ખબર.
આ મોનાલિસા લાલ તો હું કહું
અરે મામા, શું વાત કરો? શું વાત કરો તમે?
તે મને મોનાલિસા મોનાલિસા, હું આડું મોટો મોના છું, મોનાલિસા તું રહ્યો.
ભણા, આ મોનાલિસા આમ તું ઓળખું ખરો?
કઈ મોનાલિસા મામા?
આપણે પેલી ફેમસ છે ને જે કુંભમેળા વાળી, એને ઓળખું ખરો?
ના, મને કોઈ ખબર નહીં યાર. હું તો મામા કોઈ ફોન બોન રાખતો નહીં, મને શું ખબર હોય?
તો આ તારા મોટા ગઈ છે મોનાલિસા મોનાલિસા કરું.
મોનાલિસા મોનાલિસા તો આવે.
ના મામા, એવું બને જ નહીં ને.
અયા તને હું તું અડધા કલાકથી મને મોનાલિસા મોનાલિસા સમજો.
જય મોનાલિસા.
હવે તને ખબર છે મોનાલિસા આ કોકને.
આઈ એમ કુમકી મોનાલિસા.
हमनी मोनालिसा, हम कुंभ के मेले में मिले थे। हमारा प्यार है मामा, हमारा प्यार है।
ना, हम तुम्हारा प्यार नहीं है.
અરે મામા, તમે યાર ઉભા થઈ.
અરે તો
અરે મામા બેહો, અરે મામા બેહો બેહો બેહો.
બેહીએ બેહીએ બેહીએ.
અરે મામા, તમે મારા,
અમે બરોબર યાર, ચેટા ચેટા બરોબર છે પણ અમે તારા ચેટા બરોબર છે.
અરે મામા, મારા તો છેટા છેટા કેમ યાર આવું ના ચાલે?
પણ તું ગઈ મોનાલિસા મોનાલિસા વચ્ચે લાવે. હું મોનાલિસા નહીં.
અરે યાર, કઈ મોનાલિસા? એમના તો હું ઓળખતો નથી. તમે બેસો બેસજો, તમે બેસો.
અને આપણે ફરવા કઈ જગ્યાએ જવાનું? ભણા ભણા મોનાલિસા મોનાલિસા જવા દે.
ફરવા તો જવાનું આપણે.
ફરવા કઈ જગ્યાએ જવાનું આપણે?
हमको जाना है भूतिया के बंगले में फंडे के लिए।
ભૂતિયા બંગલામાં જવાતું હોય છે?
I am જોઈંગ ફર્સ્ટ ક્લાસ જોઈંગ.
હું જોઈંગ?
अच्छा अच्छा જોઈંગ.
હું હારું હારું જોવાનું ઈ કને હું ઈ તો ભૂતરો.
બડે બડે ભૂત, છોટે છોટે ભૂત. અરે મામા,
હા,
હા ભણા,
આપણે ચલો ભૂતિયા બંગલામાં ફરવા જવાનું છે અને જોવાલાયક સ્થળ સારું છે,
ભૂતિયા બંગલા
ભૂતિયા બંગલામ, ભૂતિયા બંગલામ.
મસ્ત મસ્ત છે જોવાનું. હા મામા, ભૂતિયા બંગલામાં જોવાનું મસ્ત છે.
અલે આ ભૂતિયા બંગલામ ના જાય, ઈ કને ભૂતરો ચેવો હોય ઈ.
કશું નથી, ખાલી એ તો બધો પહેલાના જમાનામાં
આ હોળા આવડા મોટો મોટો ભૂતિયો હોય.
એ નહીં, એને ભૂતિયા બંગલા મોટું ના હોય, ભૂત ના ભૂત હોય
કશું ના, એવું નથી મામા, ખાલી આપણે તે જોવાનું સ્થળ સારું છે અને બધું જોવાલાયક ચકદોર બકદોર બધું.
તું જઈને આવી? માં જઈને આવ્યો?
હા, હું તો 10-15 વખત જઈને આવ્યો.
તો આ ભોણો કહેતો એ વાત સાચી છે, આપણે જવું પડશે એમાં.
હું વાત છે.
હાલે તો આપણે બે ત્રણ ભાઈબંધો છીએ અને આ મારો નાનો ભાઈબંધ છે, એમને લેતા જઈએ. એ ભાઈબંધ, આબુ નહીં તારે ફરવા? હા, તું મારા બીજા બે ત્રણ ભાઈબંધ છે.
આ છોકરો બીવાઈ જો ભૂતિયા બંગલા નો સાંભળીને બીવાય.
ભૂતિયા બંગલા ના લઈ જાય ને એને છોકરો તાન.
એવું છે?
એટલે આપણે પેલા જી આવીએ, એની વિઝિટ કરતા આવીએ,
હા
બે ચાર જણા બીજો લેતા જઈએ.
હા, તો પેલા ગાડીવાળા હું ફોન કરું.
હા કરો.
હેડો.
મામા, આપણે ફરવા બરવા જઈએ.
હા હો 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 હો
હા
હું કપડો બદલતા આવું.
હા, તે જાન મોમા તો એ બદલીને આવો
હો, વાંધો નહીં.
હા
અને અમે તો પેલા બોકરા પર પાર્લર બેસીએ.
હા
પાર્લર આપણે સ્પેશિયલ પાર્લર.
ભાઈ જલ્દી આવજો.
હા.
દેવા મામા, ફોના તો તમે કશા બધા જોયા હી, પણ આ ડેન્જર ફોના જેવો તો લાખોમાં એક જ છે.
શું વાત કરું પણ આ તું એ મોંમાં તો ઘણા બધા જોયા છે, પણ આ દેવો તો લાખોમાં એક જ છે.
ના, હું વાત કરો મામા?
તું આ દેવા મોમાને તું ઓળખતો નહીં.
એવું?
એમ નહીં, એમ નહીં, તમે મારું સાંભળો.
હા મામા.
શું વાત કરો શંકર બાપા?
ફોના.
તે તારા બાપા ઘણા જોયા છે, અરે તે તારા મોમા ઘણા જોયા છે, બાપા ઘણા જોયા, પણ શંકા જેવો એકય નહીં હોય.
વાહ વાહ, હું વાત કરો છો?
શું વાત કરો? તારા શંકો શંકો એટલે શંકો લાખોમાં ને કરોડોમાં એક.
ચલો, લાખોમાં એક.
શું વાત કરો?
હા
તો ચલો આપણે તને ભૂતિયા બંગલાની શેર કરીએ.
હા, ચલો જોઈ લઈએ ભૂતિયો બંગલો.
મામા, આપણે જેટલા માણસો આવે ને એ બધા હંગાત લઈ લેજો.
બસ ભલે લેવાય.
હા, બધા લઈ લેવાના મામા.
બધો ને, હા તો બધો ને તું ખર્ચો કરતો, અમે તો પહા પડે બધા ઉઠા જ લઈશું એક બાજુ.
ખર્ચો તો ભણા તારો જ છે ને.
મારો જ છે મામા, પણ મારા તો વાંધો નહીં આવે એવું વાંધો કશું વાંધો નહીં આવે.
પછી કહેતો નહીં કે ખર્ચો વધી ગયો. માણસ તો વચ્ચી.
જેટલા વધી એટલા લઈ લે ને આપણા હંગાત.
હોવે. પછી હિસાબ ના મારતો કે ઓમ થયું ઓમ થયું.
ના, હિસાબ તો કોઈ મારવું નહીં, વાંધો નહીં આવે.
એ હેડ.
सबको ले लो साथ में जो आए। संगा मामा कौन आया हमारे साथ? संगा मामा, देवा मामा।
હો AK47 સદીની સરકાર.